ડીસા નગરપાલિકામાં સ્વચ્છ ભારત મિશનમાં 8.64 કરોડની ગેરરીતિ થયાનો આક્ષેપ કરતી શાન તિરંગા ગ્રુપ પ્રેસ કોન્ફરન્સ યોજી આપી માહિતી. ડીસાના શાન તિરંગા ગ્રુપ એક પ્રેસ કોન્ફરન્સ યોજી અને નગરપાલિકા દ્વારા રૂપિયા 8.64 કરોડના સોલિડ અને વેસ્ટ મેનેજમેન્ટ પ્રોજેક્ટમાં મોટા પાયે ગેરરીતિ આચરાઈ હોવાનો આક્ષેપ કર્યા છે. આ ગ્રુપમાં એડવોકેટ ધર્મેન્દ્ર ફોફાણીએ જણાવ્યું કે એક મોટા રાજકીય વ્યક્તિની સંડોવણી હોવાના ગંભીર આરોપ લગાવ્યો છે. ડીસા નગરપાલિકામાં સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સોલિડ અને વેસ્ટ મેનેજમેન્ટ પ્રોજેક્ટમાં મોટું કથિત કૌભાંડ સામે આવ્યું છે. શાન તિરંગા ગ્રુપે આ કથિત કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. ગ્રુપે પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું કે આ કૌભાંડમાં નગરપાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓ અને એક રાજકીય નેતાની સંડોવણી છે. ટેન્ડર પ્રક્રિયામાં મોટી ગેરરીતિ આચરવામાં આવી હોવાના આક્ષેપ છે. નિયમ મુજબ આ પ્રોજેક્ટનું ટેન્ડર સીપીપીપી પોર્ટલ પર મૂકવું જરૂરી હતું, પરંતુ તેને માત્ર જીઈએમ પોર્ટલ પર પ્રકાશિત કરવામાં આવ્યું. આમ કરવા પાછળનો હેતુ Mix Solid Waste Management Corporation સિદ્ધપુરને લાભ પહોંચાડવાનો હતો. આ કંપનીના માલિક પરેશભાઈ કછવા છે. તેઓ સ્વચ્છ ભારત મિશનમાં કાર્યરત કાલુભાઈ ઉર્ફે કલ્લુભાઈ કછવાના સગાભાઈ છે. આ હિતોનો સ્પષ્ટ સંઘર્ષ દર્શાવે છે કે ટેન્ડર પ્રક્રિયામાં ત્રણ બિડર્સની ભાગીદારી ફરજિયાત છે. આ કેસમાં Mix Solid Waste Management Corporation ઉપરાંત શ્રી દરબાર સિક્યુરિટી ફોર્સ અને ગ્રીન નોટિક્સ સોલ્યુશને ભાગ લીધો હતો. શ્રી દરબાર સિક્યુરિટી ફોર્સ સિક્યુરિટી સેવાઓ આપતી કંપની છે. તેને વેસ્ટ મેનેજમેન્ટનો કોઈ અનુભવ નથી, છતાં તેણે જરૂરી દસ્તાવેજો વગર જ 86,000ની અર્નેસ્ટ મની ભરી હતી. શાન તિરંગા ગ્રુપના જણાવ્યા મુજબ આવા જ કૌભાંડો પાલનપુર, થરાદ, રાધનપુર, ખેડબ્રહ્મા, તલોદ અને કડી નગરપાલિકાઓમાં પણ થયા છે. આ તમામ કૌભાંડોની કુલ રકમ 100 કરોડથી વધુ હોવાનો અંદાજ છે. જમીલ મેમણ, SK today news, Deesa.
ડીસાના વિકાસના વિરોધીઓને કેવી રીતે એ લોકો વિકાસને અવરોધી રહ્યા છે એ માટે આજે પત્રકાર પરિષદ બોલાવેલી છે. ડીસા નગરપાલિકામાં અને બીજી છ નગરપાલિકામાં, ટોટલ 7 નગરપાલિકામાં 100 કરોડથી વધારે કચરાનું એક કૌભાંડ છે અને જે રેકર્ડ ઉપરના પુરાવામાં એસબીએમ 2 સાથે સંકળાયેલા અધિકારીઓ, ડીસા નગરપાલિકાના અધિકારીઓ અને ડીસા નગરપાલિકાના રાજકારણીઓ તેમજ ડીસાના અગ્રણી રાજકારણીઓની સંડોવણી છે. આ બાબતે ખોટા ઠરાવો ડીસા નગરપાલિકાની કારોબારીમાં થયા છે, ખોટા રિપોર્ટો બન્યા છે. ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટો પણ કોઈ ટેકનિકલ એક્સપર્ટ સિવાય બનાવી એકલા ડીસા નગરપાલિકામાં જ 8 કરોડ 65 લાખ રૂપિયાનું ટેન્ડર કોઈ સાધારણ સભામાં કોઈ પણ મંજૂરી વગર અથવા તો કોઈ પણ જાતના ઠરાવ વગર આપી દેવામાં આવ્યું છે અને પાછળથી ઇન્ચાર્જ પ્રમુખ દ્વારા સાધારણ સભામાં કોઈ ઠરાવ રજૂ થયેલો ના હોવા છતાં ખોટો ઠરાવ રાખી અને એને ઓથેન્ટિસિટી કરવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યા છે. અને જે ટેન્ડર આપવામાં આવેલું એ ટેન્ડરમાં જે શરતો હતી એ પ્રમાણેના કોઈ ડોક્યુમેન્ટ રજૂ ના થયેલા હોય, જે ડોક્યુમેન્ટ રજૂ થયા છે ખોટા ડોક્યુમેન્ટ રજૂ થયા છે. એમાંથી એક એક્ઝામ્પલ મેં આપ્યું કે સીએ સર્ટિફિકેટ રજૂ થયું છે. જે સીએ સર્ટિફિકેટ આપે ત્યારે ટર્નઓવર માટેના સર્ટિફિકેટ માટેના ડેટા અપલોડ કરવા પડતા હોય છે.
ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની વેબસાઇટ ઉપર. ત્યાંના ડેટા અને અહીંયા જે રજૂ થયેલા છે ડેટા બહુ જ ડિફરન્ટ છે. અને આ રીતે ખોટા સીએ સર્ટિફિકેટ અને ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરીને, જેને આવા કોઈ કામનો અનુભવ જ નથી, એની પાસેથી કોઈ એક્સપિરિયન્સ સર્ટિફિકેટ પણ લીધા સિવાય માત્ર કોઈ રાજકીય નેતાના સહારે અને એના ઇશારે 7 નગરપાલિકાઓમાં ખૂબ મોટું જ કૌભાંડ, માત્ર એક જ પ્રોજેક્ટનું કૌભાંડ ગણીએ તો 100 કરોડ કરતાં વધારાનું કૌભાંડ આચરવામાં આવેલું છે.
સર, ક્રાઇમ સ્પોટ વિવિધ છે, 7 નગરપાલિકા, 7 ક્રાઇમ સ્પોટ ડીસા છે બધા. આપ કહો છો એ ડોક્યુમેન્ટ ડીસા બને કે અલગ અલગ ક્રાઇમ સ્પોટ?
જે કંઈ મુખ્ય સૂત્રધારો છે ડીસાના છે. ડીસા તાલુકાના ગામના એક વ્યક્તિના નામે સિદ્ધપુરમાં જીએસટી રજિસ્ટ્રેશન લેવામાં આવ્યું છે. એના પછી અહીંયા ડીસા નગરપાલિકામાં જે પ્રોજેક્ટ લેવામાં આવ્યો છે એમાં ખેડબ્રહ્માના કોઈ ડોક્યુમેન્ટ રજૂ કરવામાં આવ્યા છે, પણ એવું કોઈ એક્સપિરિયન્સ સર્ટિફિકેટ રજૂ નથી થયું. હવે અલગ અલગ સ્પોટ ભલે હોય પણ અહીંયા આગળ આ ફરિયાદ કરી શકાય એવું છે. અને હવે તો બીએનએસએસમાં પણ એવી જોગવાઈ છે કે કોઈ પણ ફરિયાદ 0 નંબરથી ક્યાંય પણ દાખલ થાય. અને અમારી માગણી એ છે કે આ અલગ અલગ સ્પોટ ઉપર જે ગુનાઓ બનેલા છે તો આની તપાસ સીબીઆઈ જેવી ઉચ્ચ સંસ્થા કરે, કેમ કે કેન્દ્ર સરકારના, રાજ્ય સરકારના અને અલગ અલગ નગરપાલિકાઓનો રૂપિયાઓ વેડફી નાખવા માટે અને પચાઈ પાડી અને ભ્રષ્ટાચાર આચરવા માટે કૌભાંડ થયેલું છે.
સાહેબ, કંપનીનું નામ શું છે અને એના
Solid Max Solid Waste Management Company Corporation છે. એના માલિક ઓન પેપર અહીંયા એક બાજુના ગામના ખેડૂત છે પરેશ જગાજી કછવા, અને ઓફ the record બીજા લોકો છે, એ માત્ર આગળ મોહરું છે.
સાહેબ, 7 નગરપાલિકા, 7 7 ચીફ ઓફિસર અને કહેવાતા જે પણ કોર્પોરેટરો હોય, તો આ બધા જ આ જે રીતે આપણે દસ્તાવેજી પુરાવા રજૂ કર્યા છે, સોલિડ દસ્તાવેજી પુરાવા છે, તો શું આ તમામ ફરિયાદ હશે?
બિલકુલ, અમે એવો પ્રયત્ન કરશું કે તમામની સામે ફરિયાદ થાય. અમે અહીંયા ડીસા નગરપાલિકા સામે અત્યારે ફરિયાદ કરી રહ્યા છીએ અને એમાં આપણે ઉલ્લેખ કરેલો છે, તો તપાસના ભાગરૂપે પણ એ આવી શકે. સરકારની ફરજ એ છે કે તમામ જગ્યાએ અલગ અલગ ફરિયાદો દાખલ કરીને સરકાર આ સુઓ મોટો કોગ્નિઝન્સ લે.
7 નગરપાલિકા ચીફ ઓફિસર પણ આપે પત્ર લખ્યો છે, તો શું એ સરકાર તરફે ફરિયાદ કરે એવું આગળ રાખશું?
બિલકુલ, અમે તો એવો પ્રયત્ન કરશું. તમામ ઓથોરિટીને અમે પત્ર લખી રહ્યા છીએ, ફરિયાદ આપી રહ્યા છીએ અને ખરેખર જે જવાબદારી એમની છે, પ્રજાનું જે ફંડ છે એ બચાવવાની જવાબદારી એમની છે, એ કાર્યવાહી નહીં કરે તો અમે ના છૂટકે આના માટે હાઈકોર્ટ પણ જઈશું.